નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 જાન્યુઆરી 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5000 સુધી બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. તેની સાથે વરિયાળીમાં પણ રેકોર્ડ બ્રેક ઉછાળો પહોંચીને 6000 પ્લસ બોલાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 4950 રૂપિયા, રાયડો 1070થી 1121 રૂપિયા, સુવા 1350થી 1470 રૂપિયા, ઈસબગુલ 2131થી 2850 રૂપિયા, અજમો 1570થી 2290 રૂપિયા, વરિયાળી 1211થી 6400 રૂપિયા અને તલ સફેદ 1940થી 2140 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.